અહીં ધોરણ 7 માટે એસિડ અને બેઝ વિષય પર આધારિત નાનકડું નાટક તૈયાર કર્યું છે. નાટકનું શીર્ષક છે ખાટું, કડવું, ચમત્કાર. બાળકો, આજે આપણે એસિડ અને બેઝ વિષય શીખવાના છીએ. તમને ખબર છે એસિડ એટલે શું? હા મેડમ, લીંબુ બહુ ખાટું હોય છે, એમાં એસિડ હશે ને? સાચું, લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે. અને બેઝ એટલે શું? બેઝ સામાન્ય રીતે કડવા હોય છે, જેમ કે સાબુ, બેકિંગ સોડા. હું છું એસિડ, ખાટો, તીખો અને ક્યારેક ખતરનાક. લીંબુ, ટમેટા, આમલી બધામાં મારો જ વાસ છે. હું છું બેઝ. હું કડવો છું, પણ સાફસૂફીનો રાજા. સાબુ, દાંતની પેસ્ટ, બેકિંગ સોડામાં મારું જ શાસન છે. વાહ, તમે બંને અલગ અલગ સ્વભાવના છો, પણ તમને ઓળખવા કેવી રીતે? હું છું લિટમસ પેપર. હું સચ્ચાઈ બતાવું છું. એસિડ મને લાલ બનાવી દે, બેઝ મને વાદળી એટલે બ્લુ કરી દે. અરે, એટલે એ તો જાદુઈ કાગળ છે જે આપણને ઓળખવામાં મદદ કરે છે. હું વધુ શક્તિશાળી, હું લોખંડને પણ ખાઈ જાઉં. અરે, હું પણ ઓછો નથી. તેલ ચીકણું હું જ સાફ કરું છું. થોભો થોભો, તમારે ઝઘડો કરવો નહીં. તમે બંને પ્રકૃતિ માટે મહત્વના છો. બાળકો, યાદ રાખો, એસિડ ખાટા સ્વાદના હોય છે, બેઝ કડવા સ્વાદના હોય છે. લિટમસ પેપર વડે અમે તેમને ઓળખી શકીએ. વધુ એસિડ કે બેઝ ખતરનાક પણ બની શકે. હવે અમને સમજાયું, એસિડ અને બેઝ બંને જરૂરી છે, પણ સમજદારીથી ઉપયોગ કરવો જોઈએ.